પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને એમવીએકની કલમ એકસો સિતર અને એકસો ચોરાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા આ કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે આ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે આક્ષેપ કરવામાં આવ્યો છે દ્વારા જે આક્ષેપ આવ્યો છે કે પોલીસ તરફથી તેમને પોલીસ સ્ટેશન બોલાવી અને આજ આરોપી છે તે માટે ફરિયાદ આપવાનું કહેવામાં આવ્યું હતું અને જે સીસીટીવી છે કે જેમાં ડ્રાઈવર બદલે છે તે સ્પષ્ટ દેખાય છે તો હવે આ દિશામાં શું તપાસ થશે કારણ કે ગૃહ મંત્રી સુધી લેખિત ફરિયાદ પહોંચી ક્રિષ્ભાઈ અમિતભાઈ મેર જે છે ફરિયાદ જે ઘટના સ્થળ છે અહિયાં હાજર હતા નહીં પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી જેમાં એમને દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર ગાડીના ડ્રાઈવર પ્રવીણસિંહ જાડેજા છે અગર ક્રિસભાઈને અત્યારે લાગતું હોય

પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે ફૂટેજ પોલીસ પાસે છે પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ નહીં હશે બીજા ડ્રાઈવરનો રોલ હશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે જ્યારે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે સિંહ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે

નહીં આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરે હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું હતું કાર રાજેશ કુમાર મહેતા નામના વ્યક્તિ ની માલિકી છે તપાસ ઉપર જે તપાસ કરતા અમલદાર છે એમના ઉપર આક્ષેપો થયા એટલે તપાસ કરતા અમલદાર ચેન્જ કરી દેવામાં આવ્યા છે અને પીએસઆઈ કક્ષાના બીજા અધિકારી નિયુક્ત કરી દેવામાં છે હજુ સુધી કોઈનું નિવેદન લીધું નથી પ્રવીણસિંહ પોતાના નિવેદનમાં જણાવે છે કે હું ડ્રાઈવિંગ કરતો હતો એવું અગર અમને કે પોલીસને ગેરમાર્ગે દોરવાની કોશિશ થઈ રહી છે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાનો માઇન્ય વ્યક્તિઓની ઓળખ થઈ ગઈ છે એક રાજેશકુમાર જે મહેતા ગાડીના માલિક છે એક એમના જ પુત્ર છે એક એમના મિત્ર છે જે રીતે મેં જણાવ્યું રાજેશકુમાર મહેતાના પુત્ર છે અને એ કયા ગ્રુપથી સંકળાયેલા છે આ બાબતે નહીં આ મેટરમાં પીએસઆઈ નો કોઈ રોલ નથી જયારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે ફરિયાદી પોતાની સહીથી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને પોલીસ દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશન હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી જોણ સાહેબને પર્સનલી આપ્યા હોય તો તપાસની અધિકારી અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે અત્યારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતું હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાઈ રહ્યા ત્યારે એમના એસીપીશ્રીને એમના ડીસીપી સીપીશ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે

પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં સિંહ બચુબા જાડેજા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી અને અત્યારે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે તો પોલીસ સાથે શેર કરે અને પોલીસ આ રીતે કાર્યવાહી કરશે પોલીસ નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરી રહી છે અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરશે હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવવું એનું એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે જેના સાથે અકસ્માત થયો છે આ હજુ સુધી હોસ્પિટલાઇઝ છે તો એની હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી અમે અટક નથી કર્યા અને પછી છેલ્લા બે દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ડ્રાઈવર નતો ખરેખર મારી ફરિયાદ ખોટી હતી મેં જે આપી હતી અને એમના બીજો ડ્રાઈવર હતો

અને ફૂટેજના આધારે અત્યારે તપાસ ચાલુ છે અને અત્યારે આયુ ચેન્જ કરી દેવામાં છે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે